અવારનવાર ભૂઈ ભુવાનો ભાંડાફોડ થતો જ આવ્યો છે, તો આવી જ રીતે દ્વારકામાં 22 વર્ષથી ધતિંગ લીલા આચરતા ભુવાનો ભાંડાફોડ થયો છે. વિજ્ઞાન જથ્થા દ્વારા તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દ્વારકા બસ સ્ટેન્ડ સામે ઘરની અંદર આઈ અલ આઈબા માતાજીનું ઘરમાં સ્થાનક બની છેલ્લા 20-22 વર્ષથી દોરા ધાગાના ધતિંગ મંત્રતંત્ર નામે લોકો સાથે છેતરપિંડી કરનાર, શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરનાર ધનભાઈ ગોરધનભાઈ લુણાણિયા કે જેઓ માતાજીના નામે લોકોને ખર્ચ કરાવતા હતા, બાનું પહેરાવતા હતા માતાજીના નામે. આ બધી જે પ્રક્રિયા છે તેને કાયમી ધોરણે બંધની જાહેરાત કરી છે અને લોકોને અપીલ કરવામાં આવે છે કે આવા ભૂઈ, ભુવા, મુંજાવરો, ફકીર, મૌલવી, કોઈ પણ પાદરી હોય અને આવી ચુંગાલમાં આવવું નહીં. અને આ બધા તત્વો છે. અહીંયા ધનભાઈ છે, લોકોને દાણા આપતા હતા, ભાઈ ગોરધનભાઈ છે ભસ્મ આપતા હતા, લોકોના દુઃખ દર્દ મટાડતા હતા. તેઓને પાસે હાજરની અંદર જે પીડિત લોકો બેઠા હતા એમને પણ એમને પાસે પૈસા બધા મુકાવ્યા હતા, માતાજીના સ્થાનકે મુકાવ્યા હતા. અને કોઈ પણ જમણવાર કરવો, માતાજીનો ઉત્સવ કરવાના નામે પૈસા વસૂલતા હતા. અને આ બધી હકીકત સામે આવતા આ બંને ભૂઈને ભુવા ભાઈ ધનભાઈ અને ભુવા ભાઈ ગોરધનભાઈ બંને જાથા સમક્ષ ભાંગી પડ્યા હતા અને કાયમી ધોરણે લોકોને છેતરપિંડી જે કરે છે તે બંધની જાહેરાત કરી છે. અને આ વિસ્તાર પંથકમાં લોકો છે આવા દોરા ધાગા કરનાર કોઈ પણ હોય તેની માહિતી વિજ્ઞાન જાથાને આપવા અપીલ.